વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરાના દાંડિયા બજારમાં દુર્ઘટના સર્જાઈ છે. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં દાંડિયા બજારમાં સર્જાઈ દુર્ઘટના. સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો અમુક ભાગ ધરાશયી થયો છે. ઓગણીસો સાહીઠમાં ઇમારત બનાવવામાં આવી હતી, જ્યાં રાત્રે અચાનક ઇમારતનો જર્જરિત ભાગ ધરાશયી થયો છે. તો દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં, જ્યાં જેસીબી મશીન દ્વારા ઇમારત ઉતારી પાડવાની કામગીરી કે જ્યાં બિલ્ડિંગનો જર્જરિત ભાગ તંત્રએ ત્રણ મહિના પહેલા બંધ કરાયો હતો. તો વિદ્યાર્થીઓને બિલ્ડિંગમાં સુરક્ષિત સ્થળે ભણાવવામાં આવતા હતા. તો મહત્વપૂર્ણ સમાચાર vadodara દાંડિયા બજારથી લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ઓગણીસો સાહીઠમાં ઇમારત બનાવવામાં આવી હતી, જ્યાં રાત્રે અચાનક ઇમારતનો જર્જરિત ભાગ ધરાશયી થયો. દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. જેસીબી મશીન દ્વારા ઇમારત ઉતારી પાડવાની કામગીરી, જ્યાં બિલ્ડિંગનો જર્જરિત ભાગ તંત્રએ ત્રણ મહિના પહેલા કરાયો હતો બંધ, કે જ્યાં વિદ્યાર્થીઓને બિલ્ડિંગમાં સુરક્ષિત સ્થળે ભણાવવામાં આવતા હતા.